ગુસ્સો હંમેશા વિનાશ જ વેરે છે. આ વાત ફરીવાર સાબિત થઈ છે પોરબંદરમાં, કે જ્યાં હસતા રમતા પરિવારનો માળો કેવી રીતે વિખેરાઈ ગયો. જુઓ આ રિપોર્ટમાં કે જ્યાં પહેલા પત્નીની હત્યા, પછી પતિએ કરી આત્મહત્યા. ગુસ્સામાં એક ઘર થયું તબાહ. પોરબંદરમાં પતિ બન્યો કાળ. ફટાણા ગામની હૃદયદ્રાવક ઘટના. પહેલા પત્નીની હત્યા, પછી પતિએ કરી આત્મહત્યા. પોરબંદર જિલ્લાના ફટાણા ગામે એક હૃદયદ્રાવક ઘટનામાં દલિત દંપતીના મોત થયા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં પતિ દ્વારા પત્નીની હત્યા કર્યા બાદ પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બનાવથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મૃતકોની ઓળખ મેરામણ કેશુ સાદિયા અને મનીષાબેન મેરામણ સાદિયા તરીકે થઈ છે. મેરામણનો મૃતદેહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો, જ્યારે તેમના પત્ની મનીષાબેન શંકાસ્પદ હાલતમાં મૃત પામ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતક મેરામણ ભાઈના પરિવારમાં 2 ભાઈઓ અને 2 બહેનો છે, જેમાં તેઓ સૌથી મોટા હતા. આ બનાવની જાણ થતાં બગવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એએસ બારા અને ગ્રામ્ય ડીવાયએસપી ઇન્ચાર્જ ઋતુ રાબા તાત્કાલિક હોસ્પિટલ અને ફટાણા ગામે પહોંચ્યા હતા. આ ઘટનાને કારણે ફટાણા ગામ અને દલિત સમાજમાં ભારે શોક અને ગમગીની છવાઈ ગઈ છે. હાલમાં પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે અને બનાવના કારણો જાણવાનો પ્રયાસ કરી રહી છે.
ગઈકાલે મોડી રાત્રે બગોદર પોલીસ સ્ટેશનનું ફટાણા ગામ છે, ત્યાં મેરામણભાઈ કરીને છે, એમણે એમની પત્ની મનીષાબેનનું ગળે ટૂંપો દઈ અને મોત નિપજાવેલ છે અને ત્યારબાદ પોતે પણ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા પોતેની જાતે જ કરી લીધેલી છે. આ બાબતે પોલીસને ખબર પડતા પોલીસે એફઆઈઆર નોંધી છે, મર્ડર દાખલ કર્યું છે મનીષાબેનના મૃત્યુ બાબતે. મેરામણભાઈ બાબતે પોલીસે ઈડી દાખલ કર્યું છે અને હાલ તપાસ વધુ ચાલુ.
મહત્વનું છે કે ફટાણા ગામે આવેલા નવા પ્લોટ વિસ્તારમાં મેરામણ કેશુ સાદિયા ઉંમર વર્ષ 36 અને તેમના પત્ની મનીષા મેરામણ સાદિયા ઉંમર વર્ષ 33 વચ્ચે ગત તારીખ 7 માર્ચના રોજ ઝઘડો થતા આ ઝઘડામાં હસતા રમતા પરિવારનો માળો વિખેરાઈ ગયો છે અને બે બાળકો નોંધારા બન્યા છે. નાના બાળકોએ જે રીતે નાની વયમાં માતા પિતા ગુમાવતા સગાવહાલા પરિવારજનોમાં ભારે દુઃખ જોવા મળી રહ્યા છે. પોલીસે આ ઘટનામાં પતિ પત્ની વચ્ચે કયા કારણોસર ઝઘડો થયો હતો તે સહિતની તપાસ હાથ ધરી છે અને મૃતક આરોપી પતિ વિરુદ્ધ પત્નીના હત્યાનો ગુનો નોંધ્યો છે. જ્યારે પોતે આત્મહત્યા કરી લેતા આ અંગે જાણવા જોગ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી બગવદર પોલીસે હાથ ધરી છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.